કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું મૂલ્યાંકન પ્રથમ સત્ર બે હજાર ચોવીસ પચીસ, સામાજિક વિજ્ઞાન, dhoran 8, સમય ત્રણ કલાક, કુલ ગુણ એ પેપરનું આપણને સચોટ સોલ્યુશન મળશે. જેમાં પ્રશ્ન એક અ છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જે આઠ માર્ક્સનું પૂછાયું છે. જેમાં એક, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? જવાબ આવશે સી, ગોવા. બી, ભારતમાં મહાલવારી મહેસૂલ પદ્ધતિ કોણે દાખલ કરી હતી? જવાબ આવશે ડી, હોલ્ટ મેકેન્ઝીએ. ત્રણ, સહકારી યોજનાનો જનક કોણ હતો? જવાબ આવશે સી, લોર્ડ વેલ્સી. ચાર, નીચેના પૈકી કયું શહેર ભારતનું આજનું ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર ગણાય છે? જવાબ આવશે ડી, મુંબઈ. પાંચ, જળ એ કેવું સંસાધન છે? જવાબ આવશે ડી, કુદરતી. છ, નીચેના પૈકી કયું ખનિજ ધાતુમય ખનિજ છે? જવાબ આવશે બી, લોખંડ. સાત, ગુજરાતનો ભરૂચ પાસે આવેલ કાનમ પ્રદેશ કયા પાકના ઉત્પાદન માટે જાણીતો છે? જવાબ આવશે ડી, કપાસના. આઠ, આપણા દેશની સર્વોચ્ચ સંસ્થા કઈ છે? જવાબ આવશે સી, સંસદ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લો, જેથી કરી આપણને બીજા પેપર મળી રહે. એના પછી છે પ્રશ્ન એકનું બ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો, જે આઠ માર્ક્સનું પૂછાયું છે. એમાં છે એક, મરાઠા અને અંગ્રેજો વચ્ચેના પ્રથમ યુદ્ધમાં બંને વચ્ચે સાલબાઈની સંધિ થઈ. બે, ગળીનું મોટાભાગનું ઉત્પાદન રૈયતી પ્રથાથી થતું હતું. ત્રણ, અંગ્રેજો ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામને માત્ર સૈનિક વિદ્રોહ કહે છે. ચાર, ઇંગ્લેન્ડમાં થયેલી ઔદ્યોગિક ક્રાંતિના કારણે ભારતના ગૃહ ઉદ્યોગો પડી ભાગ્યા. પાંચ, ક્રાયોલાઇટ નામનું ખનિજ યુરોપના ગ્રીનલેન્ડ પ્રદેશમાંથી મળી આવે છે. છ, ભરતી દ્વારા ઉત્પન્ન થતી ઉર્જાને ભરતી ઉર્જા કહે છે. સાત, સ્થળાંતરિત ખેતીને ઝૂમ ખેતી કહે છે.
આઠ, આપણા દેશના બંધારણીય વડા રાષ્ટ્રપ્રમુખ છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. એના પછી છે પ્રશ્ન બે અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક, ઈસવીસન ચૌદસો ત્રેપનમાં યહૂદીઓએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. જવાબ આવશે ખોટું. એના પછી છે બે, કાયમી જમાબંધી જમીનદારોની તરફેણ કરતી હતી. જવાબ આવશે ખરું. ત્રણ, અંગ્રેજો ભારતને કાચા માલનું સંસ્થાપન અને પાકા માલનું બજાર બનાવવા માંગતા હતા. જવાબ આવશે ખરું. ચાર, મરાઠા યુગમાં સુરત પશ્ચિમ ભારતનું મહત્વનું વાણિજ્ય કેન્દ્ર હતું. જવાબ આવશે ખોટું. પાંચ, ઘરમાંથી નીકળતા વપરાયેલ પાણીથી કિચન ગાર્ડન કરી શાકભાજી ઉગાડી શકાય છે. જવાબ આવશે ખરું. છ, પેટ્રોલને બદલે સીએનજીનો વપરાશ વધારવો જોઈએ. જવાબ આવશે ખરું. સાત, ટપક સિંચાઈ પદ્ધતિમાં પિયત આપવા માટેની મજૂરીમાં વધારો થાય છે. જવાબ આવશે ખોટું. આઠ, રાષ્ટ્રપ્રમુખ દસ વર્ષની મુદત માટે ચૂંટાય છે. જવાબ આવશે ખોટું. હવે છે પ્રશ્ન બેનો બ, બંધ બેસતા જોડકા રચો. એમાં વિભાગ અ અને વિભાગ બ આપેલા છે, જે ચાર માર્ક્સના પૂછાયા છે. તો પહેલું છે બંધારણના આત્મા સમાન. જવાબ આવશે બંધારણીય ઇલાજોનો હક. બે, રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગીતનો આદર. જવાબ આવશે ત્રણ મૂળભૂત ફરજ. ત્રણ, વિચારોની અભિવ્યક્તિ. જવાબ આવશે સ્વતંત્રતાનો હક. ચાર, ભારતનું બંધારણ. જવાબ આવશે એક પવિત્ર ગ્રંથ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારા મિત્રો જોડે શેર કરો. હવે છે પ્રશ્ન બેનું ક, નીચેના વિધાનોના કારણો આપો. ગમે તે ત્રણ, છ માર્ક્સના પૂછાય છે, ગમે તે ત્રણ આપણે લખવાના છે. એક, એક સમયનું અન્નભંડાર ગણાતું બંગાળ કંગાળ બન્યું. વિદ્યાર્થી મિત્રો, જમીનદારે તેમના ખેડૂતો પાસેથી કેટલું જમીન મહેસૂલ લેવું તે કાયમી જમાબંધીમાં નક્કી કરવામાં આવ્યું નહોતું. આથી ઉત્પાદન થાય કે ન થાય તો પણ ખેડૂતોએ જમીનદારને નક્કી કરેલ મહેસૂલ તેને આપવું પડતું હતું. જમીનદાર ખેડૂતો પર જુલમ વરસાવીને મહેસૂલ વસૂલ કરતો. કાયમી જમાબંધીને કારણે ખેડૂતોનું ભારે શોષણ થયું. જમીનદારોએ ખેડૂતોની જમીન ખરીદતા ખેડૂતો જમીન વિહોણા ખેતમજૂર બની ગયા.
અંગ્રેજ સરકારે ખેડૂતો કે તેમની ખેતીનો વિકાસ થાય એવા કોઈ પગલાં ભર્યા નહીં. બંગાળમાં ખેતીનું ઉત્પાદન ઘટી ગયું. આથી એક સમયનું અન્નભંડાર ગણાતું બંગાળ કંગાળ બન્યું. બી. ભારતીય સૈનિકોએ એન્ફિલ્ડ રાઇફલોનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો. વિદ્યાર્થી મિત્રો, એન્ફિલ્ડ રાઇફલમાં વપરાતી કારતૂસનો ઉપયોગ કરતી વખતે તેના ઉપરના ભાગે આવેલ કેપને દાંત વડે તોડવાની હતી. જાન્યુઆરી ઈસવીસન અઢારસો સત્તાવનમાં બંગાળના સૈનિકોમાં એવી વાત અફવા ફેલાઈ કે કેપમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હિન્દુઓ માટે ગાય પવિત્ર છે એટલે તેનું માંસ તેમને માટે વર્જ્ય છે. મુસલમાનોનું ડુક્કરને પવિત્ર માનતા હોવાથી તેનું માંસ તેમના માટે હરામ છે. આથી બંને કોમોના સૈનિકોએ ધર્મભ્રષ્ટ થવાના ભયથી એનફિલ્ડ રાઇફલોનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો. ત્રણ. ખનિજ તેલને કાળું સોનું કેમ કહેવામાં આવે છે? વિદ્યાર્થી મિત્રો, ખનિજ તેલ ખૂબ જ કિંમતી ઉર્જા સંસાધન છે. રિફાઇનરીમાં પ્રક્રિયા દ્વારા તેમાંથી ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક, ઉજ્જડ તેલ જેવા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે. તેનો દરેક ભાગ ઉપયોગી છે. ખનિજ તેલના વિવિધ ઉત્પાદનોનો વ્યાપારી ધોરણે બહોળો ઉપયોગ થાય છે. આ કારણોસર ખનિજ તેલને કાળું સોનું કહેવામાં આવે છે. ચાર. બાળમજૂરી સજાપાત્ર ગુનો છે. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ વ્યક્તિનું અન્ય કોઈ પણ દ્વારા કોઈ પણ પ્રકારનું શોષણ ન થાય તેવા શોષણ વિહીન સમાજની રચનાઓ આ હકનો મુખ્ય ઉદ્દેશ છે. આ હક મુજબ ચૌદ વર્ષથી નીચેની ઉંમરના બાળકોએ નોકરીએ રાખી તેમની પાસે મજૂરી કરાવવા પર કાયદાથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બાળમજૂરીની સજાપાત્ર ગુનો ગણાય છે. આ હક દ્વારા દરેક નાગરિકને કોઈ પણ ક્ષેત્રમાં શોષણ સામે રક્ષણ આપવામાં આવ્યું છે, એટલે કે શોષણનો વિરોધ કરવાનો હક આપ્યો છે. આ હક વ્યક્તિના ગૌરવનો સ્વીકાર અને રક્ષણ કરે છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. હવે છે પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. ગમે તે આઠ લખવાના છે, જે છે સોળ માર્ક્સના છે. જેમાં એક, દિલ્હીની ગાદી હસ્તગત કરવામાં મરાઠાઓને શાથી નિષ્ફળતા મળી? વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન સત્તરસો એકસઠમાં પાણીપતના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ. આથી દિલ્હીની ગાદી હસ્તગત કરવામાં તેમને નિષ્ફળતા મળી. બી. રૈયતવારી પદ્ધતિ ક્યારે અને ક્યાં દાખલ કરવામાં આવી હતી? વિદ્યાર્થી મિત્રો, રૈયતવારી પદ્ધતિ ઈસવીસન અઢારસો વીસમાં મુંબઈ અને મદ્રાસ પ્રાંતોમાં દાખલ કરવામાં આવી હતી.
ચાર. અંગ્રેજો દિલ્હીને શું બનાવવા માંગતા હતા? વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજો દિલ્હીને તેમની ઓળખનું આધુનિક શહેર બનાવવા માંગતા હતા. પાંચ. જંગલો નષ્ટ થવાથી મુખ્ય શું પરિણામ આવ્યું છે? વિદ્યાર્થી મિત્રો, જંગલો નષ્ટ થવાથી વૃક્ષો અને વન્યજીવોને અસંખ્ય પ્રજાતિઓનો વિનાશ થયો છે કે વિનાશના આરે ઊભેલી છે. તદુપરાંત આબોહવામાં પણ પરિવર્તન થયું છે. છ. ઉર્જા સંસાધન કોને કહે છે? વિદ્યાર્થી મિત્રો, જે સંસાધનો વડે યંત્રોને ચલાવવા અને ચીજવસ્તુઓના ઉત્પાદન માટે ઉર્જા પ્રાપ્ત થાય છે તેને ઉર્જા સંસાધન કહે છે. સાત. પરંપરાગત ઉર્જાના મુખ્ય સ્ત્રોતો કયા કયા છે? વિદ્યાર્થી મિત્રો, પરંપરાગત ઉર્જાના મુખ્ય બે સ્ત્રોતો છે, લાકડું અને અશ્મિભૂત ઈંધણ બળતણ છે. આઠ. ભારતમાં રાતી જમીન ક્યાં આવેલી છે? વિદ્યાર્થી મિત્રો, ભારતમાં રાતી જમીન આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોમાં આવેલી છે. નવ. બિનસાંપ્રદાયિક દેશ એટલે શું? વિદ્યાર્થી મિત્રો, બિનસાંપ્રદાયિક દેશ એટલે દેશનું શાસનતંત્ર કોઈ ધર્મ, કોઈ સંપ્રદાયની માન્યતાના આધારે ચાલતું ન હોય, તેમજ ધર્મ કે સંપ્રદાયના આધારે નાગરિકો વચ્ચે કોઈ પક્ષપાત કે ભેદભાવ રાખતું ન હોય. દસ. સંસદનું કયું ગૃહ કાયમી ગૃહ છે? વિદ્યાર્થી મિત્રો, સંસદનું ઉપલું ગૃહ રાજ્યસભા કાયમી ગૃહ છે. રાજ્યસભાનું સંપૂર્ણ વિસર્જન થતું નથી. પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. ગમે તે પાંચ લખવાના છે, પંદર માર્ક્સનું છે. એક. કાયમી જમાબંધીની જોગવાઈઓ જણાવો. વિદ્યાર્થી મિત્રો, કાયમી જમાબંધીની જોગવાઈઓ જમીનદારને જમીનની માલિકીના અને જમીન મહેસૂલના હક આપવામાં આવ્યા હતા. બે. જમીનદારે જમીન મહેસૂલના નવ ભાગ અને અંગ્રેજ કંપનીએ જમા કરાવવાના હતા અને દસમો ભાગ તેણે મહેનતાણા પેટે પોતાની પાસે રાખવાનો હતો. બે. અંગ્રેજોએ કેવી રીતે સંપૂર્ણ ભારત પર પોતાની રાજકીય સત્તા સ્થાપી દીધી? વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજોએ મૈસૂરના ટીપુ સુલતાનને, ડચ અને ફ્રેન્ચ કંપનીઓએ તેમજ અવધના નવાબ, હૈદરાબાદના નિઝામ, મુગલ બાદશાહ, બંગાળના નવાબ, તાજોરના રાજા અને મરાઠાઓને એક પછી એક હરાવીને ઈસવીસન અઢારસો અઢાર સુધીમાં સંપૂર્ણ ભારત પર પોતાની રાજકીય સત્તા સ્થાપી દીધી.
ત્રણ. સ્વદેશી આંદોલનથી ભારતના કયા કયા ગૃહ ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું? વિદ્યાર્થી મિત્રો, સ્વદેશી આંદોલનથી ભારતના ગ્રામોદ્યોગ, હાથકાતણ, હાથવણાટ, કુટીર ઉદ્યોગ, હુનર ઉદ્યોગ વગેરે ગૃહ ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું. ચાર. સુરત શહેરનો પરિચય આપો. વિદ્યાર્થી મિત્રો, સુરતનો ઇતિહાસ વિવિધપૂર્ણ, રસિક અને રોમાંચક છે. ઈસવીસન પંદરસો તોતેરમાં મુઘલ બાદશાહ અકબરે સુરત જીત્યું હતું. મુઘલ યુગમાં સુરત પશ્ચિમ ભારતનું વેપાર ધંધાનું મહત્વનું વાણિજ્ય કેન્દ્ર હતું. તે એક આંતરરાષ્ટ્રીય બંદર હતું. અહીં બધા જ ધર્મના અને જાતિના લોકો હળીમળીને રહેતા હતા. એ સમયે સુરત વસ્ત્રો પર થતા જરીકામ માટે ખૂબ જ પ્રખ્યાત હતું. સત્તરમી સદીમાં અંગ્રેજો સૌપ્રથમ સુરતમાં કોઠી સ્થાપી હતી. એ સમયે સુરતમાં અંગ્રેજો, પોર્ટુગીઝો, ડચો વગેરે યુરોપિયન કંપનીના કારખાનાઓ અને માલગોદામો હતા. આજે પણ સુરત એક મહત્વનું ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર છે. અહીં હીરા ઉદ્યોગ અને સાડીઓ બનાવવાનો ઉદ્યોગ ખૂબ મોટા પાયે વિકસ્યો છે. પાંચ. ગુજરાતમાં કોલસો ક્યાં અને ક્યાંથી મળી આવે છે? વિદ્યાર્થી મિત્રો, ગુજરાતમાં લિગ્નાઇટ કોલસો કચ્છના પાદરા, સુરતમાં તડકેશ્વર, ભરૂચમાં પાચપારડી, ભાવનગરમાં થોરડી, તગડી અને સામતપર તથા મહેસાણામાં કડી ખાતેથી પણ લિગ્નાઇટ કોલસો મળી આવે છે. છ. છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ તરીકે શા માટે ઉજવવામાં આવે છે? વિદ્યાર્થી મિત્રો, બંધારણ સભાએ દુનિયાના જુદા જુદા દેશોમાં બંધારણની મહત્ત્વની બાબતોનો અભ્યાસ કરીને બંધારણ તૈયાર કર્યું હતું. એ બંધારણને બંધારણ સભાએ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ પસાર કર્યું, અર્થાત એ બંધારણનો છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ સ્વીકાર કર્યો. આથી દર વર્ષે છવ્વીસ નવેમ્બરના દિવસે બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હવે છે પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર સાત આઠ વાક્યોમાં લખો. ગમે તે ત્રણ લખવાના છે, જે પંદર માર્ક્સનું પૂછાયું છે. જેમાં એક, પ્રાચીન અને મધ્યયુગમાં ભારતની આર્થિક સ્થિતિ કેવી હતી? વિદ્યાર્થી મિત્રો, પ્રાચીન અને મધ્યયુગમાં ભારત આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ સમૃદ્ધ દેશ હતો. એ સમયે ભારતના સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના, ગળી, સુરોખાર, ઇમારતી લાકડા, અફીણ વગેરે ચીજવસ્તુઓની યુરોપના બજારોમાં ભારે માંગ. મહદઅંશે માંસાહારી હોવાથી માંસ સાચવવા તેમને ભારતના મરી મસાલાની અત્યંત આવશ્યકતા રહેતી.
તેથી ભારતના મરી મસાલા ઉપરાંત સુતરાઉ કાપડ ખૂબ ઊંચી કિંમતે વેચાતા. આ બધી વસ્તુઓ ભારતમાંથી ઈરાન, ઈરાક અને તુર્કીના માર્ગે યુરોપના દેશોમાં જતી. એ વસ્તુઓના વેચાણમાંથી ભારતના વેપારીઓને પુષ્કળ ધન કમાતા. ભારતની આવી આર્થિક સમૃદ્ધિના કારણે પ્રાચીન અને મધ્યયુગમાં ભારત વિશ્વના દેશોમાં આકર્ષણના કેન્દ્રમાં રહ્યું હતું. બે. સંસાધનોના સંરક્ષણના ઉપાયો જણાવો. વિદ્યાર્થી મિત્રો, સંસાધનોના સંરક્ષણના ઉપાયો નીચે પ્રમાણે છે. એક. જમીનના ધોવાણથી તેની ફળદ્રુપતાનો ઘટાડો થાય છે, તેથી જમીનનું ધોવાણ અટકાવવું. બે. ખેતરમાં રાસાયણિક ખાતરોનો ઉપયોગ લાંબા ગાળે જમીનની ગુણવત્તા ઘટાડે છે, તેથી તેનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો. શક્ય હોય તો જમીનના પોષણ માટે છાણિયા ખાતરનો ઉપયોગ કરવો. ત્રણ. ખેતરમાં અતિશય સિંચાઈ કરવાથી જમીનની ઉત્પાદન શક્તિ ઘટાડો થાય છે, તેથી ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ વધારવો. ચાર. પાકમાં જંતુનાશકોનો ઉપયોગ કરવાથી જમીન અને જળ સ્ત્રોતો પ્રદૂષિત થાય છે, તેથી તેને બદલે જૈવ જંતુનાશકોનો ઉપયોગ ઉત્તેજન આપવું. પાંચ. વન્યજીવો પરિતંત્રની સમતુલા માટે મહત્ત્વના છે, તેથી તેમનો શિકાર રોકવા માટે કડક કાયદા બનાવવા. છ. જંગલ વિસ્તારોમાં પશુચારણ અને વૃક્ષછેદનની પ્રવૃત્તિઓ અટકાવવા ખાસ પગલાં ભરવા. સાત. ચોમાસામાં વહી જતા પાણીનો સંગ્રહ કરી તેનો ઉનાળાની ઋતુમાં ઉપયોગ કરવાથી પાણીની અછત નિવારી શકાય. આઠ. તળાવો કે સરોવરોમાં જમા થયેલ કાપ અને કાદવ કચરો દૂર કરી તેમને ઊંડો કરવાથી પાણીનો સંગ્રહ વધારી શકાય છે. નવ. વરસાદી પાણીને રોકવા માટે ચેકડેમો બનાવી ખેતી માટે પાણીની સમસ્યા હલ કરી શકાય છે. દસ. ઉપયોગમાં લેવામાં પાણીનો શક્ય હોય તો પુનઃ ઉપયોગ થાય તેવા પ્રયત્નો કરવા. અગિયાર. ઘરમાંથી નીકળતા વપરાશી પાણીથી કિચન ગાર્ડન કરી તાજા શાકભાજી ઉગાડી ઘર ખર્ચમાં બચત કરી શકાય છે. બાર. ઉર્જા આપતા સંસાધનો ભવિષ્યમાં ખૂટી પડે તેમ હોય તો તેના વિકલ્પો તરીકે સૂર્ય ઉર્જા, પવન ઉર્જા, ભરતી ઉર્જા, ભૂતાપીય ઉર્જા વગેરે ઉર્જા સંસાધનોનો ઉપયોગ કરવાનું અત્યારથી જ વિચારવું જોઈએ અથવા તેમનો ઉપયોગ વધારવો જોઈએ. તેર. જે સંસાધનો ફરીથી ઉપયોગમાં લઈ શકાય તેમ હોય તેમને પુનઃ ઉપયોગમાં લેવા જોઈએ. બિનનવીનીકરણીય સંસાધનોમાં વિકલ્પો શોધવા જોઈએ. ત્રણ. ટૂંક નોંધ લખો. ડાંગર. વિદ્યાર્થી મિત્રો, ડાંગર એ વિશ્વનો અને ભારતનો ખૂબ મહત્ત્વનો અને મુખ્ય ખાદ્ય પદાર્થ છે. વિશ્વની અને ભારતની મોટાભાગની વસ્તી ખોરાકમાં ચોખાનો ઉપયોગ કરે છે.
ડાંગરના પાકને ફળદ્રુપ જમીન, ગરમ અને ભેજવાળી આબોહવા તથા સો સેમી કે તેથી વધારે વરસાદની જરૂર પડે છે. ડાંગરનો પાક મુખ્યત્વે પાણીથી ભરાયેલા ખેતરોમાં થાય છે. તેમના ખેતરમાં પાણી સતત ભરી રાખવાને બદલે ફુવારા પિયત પદ્ધતિ સિંચાઈ કરીને ઓછા પાણીથી પણ ડાંગરનો પાક લઈ શકાય છે. ડાંગરની ખેતીમાં યંત્રોનો ઉપયોગ થઈ શકતો નથી, તેથી તેમને ખેતી માટે વધુ મજૂરોની જરૂર પડે છે. વિશ્વમાં ડાંગરના ઉત્પાદનમાં ચીન પ્રથમ ક્રમે છે. ભારત, જાપાન, શ્રીલંકા વગેરે ડાંગરના અન્ય મુખ્ય ઉત્પાદક દેશો છે. ભારતમાં પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, બિહાર, ઓડિશા વગેરે ડાંગરના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ગુજરાતમાં ડાંગરનું ઉત્પાદન ખેડા, અમદાવાદ, સુરત, તાપી, આણંદ, વલસાડ વગેરે જિલ્લાઓમાં થાય છે. ચાર. રાષ્ટ્રપ્રમુખના કોઈ પણ ચાર કાર્યો જણાવો. વિદ્યાર્થી મિત્રો, રાષ્ટ્રપ્રમુખ દેશના પ્રથમ નાગરિક ગણાય છે. તેઓ સંઘ સરકારના બંધારણીય વડા છે. આપણા દેશનો સમગ્ર વહીવટ રાષ્ટ્રપ્રમુખના નામે ચાલે છે. રાષ્ટ્રપ્રમુખના મુખ્ય કાર્યો નીચે પ્રમાણે છે. એક. લોકસભામાં બહુમતી ધરાવતા પક્ષના કે સમૂહના નેતાને રાષ્ટ્રપ્રમુખ પ્રધાનમંત્રી તરીકે નિમે છે. પ્રધાનમંત્રીની સલાહ મુજબ તે અન્ય મંત્રીઓની નિમણૂક કરે છે. મંત્રીઓને ખાતાની ફાળવણી કરે છે તેમજ તેમને બંધારણને વફાદાર રહેવાના અને હોદ્દાની ગુપ્તતાના સોગંદ લેવડાવાય છે. બે. રાષ્ટ્રપ્રમુખ ત્રણેય સંરક્ષણ દળોના વડા છે. તે અન્ય રાષ્ટ્ર સામે યુદ્ધ જાહેર કરવાની, યુદ્ધ બંધ કરવાની કે સંધિ કરવાની સત્તા ધરાવે છે. ત્રણ. ભારતના એટર્ની જનરલ, ઓડિટર જનરલ, સર્વોચ્ચ અદાલત અને રાજ્યોની વડી અદાલતના ન્યાયાધીશો, રાજ્યપાલો, ચૂંટણી પંચના મુખ્ય અધિકારીઓ, વિદેશોમાં ભારતના રાજદૂતો, એલચીઓ વગેરેની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ કરે છે. ચાર. તેઓ સંસદના બંને ગૃહોની બેઠકો બોલાવવાની અને મુલતવી રાખવાની તેમજ લોકસભાને બરખાસ્ત કરવાની સત્તા ધરાવે છે. પાંચ. બાહ્ય આક્રમણ કે આંતરિક અશાંતિને કારણે સમગ્ર દેશની કે તેના કોઈ પણ ભાગની સુરક્ષિતતા ભયમાં મુકાઈ ગઈ હોય તો રાષ્ટ્રપ્રમુખ જાહેરનામું બહાર પાડી દેશમાં કટોકટીની પરિસ્થિતિ જાહેર કરી શકે છે. છ. રાજ્યપાલના અહેવાલ પરથી કે અન્ય રીતે રાષ્ટ્રપ્રમુખને ખાતરી થાય કે રાજ્યના બંધારણના નિયમો પ્રમાણે વહીવટ ચાલી શકે તેમ નથી, ત્યારે તેઓ બંધારણીય કટોકટીનું જાહેરનામું બહાર પાડે છે અને રાજ્યના મંત્રીમંડળને બરતરફ કરી રાજ્યમાં રાષ્ટ્રપ્રમુખ શાસન સ્થાપી શકે છે. અન્ય રાજ્યનો વહીવટ પોતાના હસ્તક લઈ લે છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી કરી આપણને નવા વીડિયો મળતા રહે. Thank you.